Karjan તાલુકાના ઠાઠર નદી કિનારે આવેલ સુરવાડાના ખેડૂતો મગરના વચ્ચેથી પસાર થઈ ખેતી કરવા મજબૂર બની રહ્યા છે. ત્યારે સુરવાડા ગામની પસાર થતી ઠાઠર નદીના સામા કિનારે ગામના ખેડૂતની જમીન આવેલી છે. હાલ ખેતીની નવી સિઝનની વાવણી અને ખેડૂતો કિનારા પર આવેલી જમીનમાં વાવણી અર્થે પશુઓ માટે ઘાસચારો ચારો લેવા માટે જવું પડે છે. એક તરફ નદીમાં મગરનો મોટો ત્રાસ હોય ત્યારે વારંવાર ગ્રામજનો દ્વારા નદી પર કોઝવે બનાવવાની માંગણી સ્થાનિકો દ્વારા કરાઈ છે, છતાં ગ્રામજનોની વેદના તંત્ર સાંભળતું જ નથી.
સમસ્યા એ છે કે અમારા ગામની જમીન છે ને, પચાસ સાઠ ટકા અમારી જમીન પર નદી પારમાં છે. હવે સરકાર કોઈ કશું સમસ્યા આની ઉકેલ કરતી નથી. અમે બ્રિજ જોઈએ, અમે આ બ્રિજ કોઈ બનાવવા તૈયાર છે નહીં સરકાર. કેટલી વખત અમે કમ્પ્લેન હોય કરી છે, Karjanમાં કરી છે અમે, પણ કોઈ કરતું કશું છે નહીં. હવે અહીંયા આગળ જવું હોય નદી પારે તો પણ અમારે રસ્તો છે નહીં બરાબર. અમારે હવે દર વર્ષ અમારે એક એક બે બે માસ અમારે તો મગર લઈ જ જાય છે. આ મગરો તો આ એની અંદર જ હોય, બધા ઝાડતર જ હોય, આ ત્યારે આ બધા એ છે એની અંદર હોય, કચરાની અંદર હોય. આ મગર અમે જઈએ તો ઘડી અમારે તો અડધી રાતે જવાનું થાય, કારણ કે પશુ પક્ષી વધારે નદી પાર છે. આ રોજ છે, ભૂંડવા છે, અમારે જવાનું હોય તો તકલીફ બહુ થાય છે. હવે.
સમસ્યા સાહેબ એવી છે કે સુરવાડા ગામ છે, અમે અહીંના ગ્રામજનો છે, બરાબર, નાગરિક જ છે. હવે પુલ નથી, નદીમાં મગર છે અને મગરના લીધે અવર જવર પચાસ ટકા જમીન અમારી પાર છે. તેનું વસ્તુ એવું કે નદીમાં ઉતરવું હોય તો મગર લઈ જાય, બરાબર છે. બીજી વસ્તુ કે કોઈ અવર જવર કરી તો પુલ છે નહીં, રસ્તો બીજો કોઈ છે નહીં. અમારે જવું હોય તો સંભોઈ ફરીને જવું પડે, તે ચાર કિલોમીટર થાય. હવે અહીંથી કોઈ જમીન ખેડવી હોય, ઘાસ ચારો લાવવો હોય, અમારે પશુપાલનને જીવડાવવું હોય તો કઈ રીતના જીવડાવવાનું? પબ્લિક ત્રાસ ના થાય. બીજી વસ્તુ કે અહીંથી કોઈ એવું આયોજન છે નહીં, કદાચ પુલ હોય તેની લીધે અમારે અવર જવર થાય. બીજી વસ્તુ કે પુલ પર રહીને જાય તો કોઈ નુકસાન ના થાય. હવે ચાર જણને અહીંથી પબ્લિકને મગર લઈ ગયેલી છે. ત્રણ મહિના પહેલાં એક છોકરાને લઈ ગઈ, બરાબર છે, મગરના ત્રાસથી. નદીમાં પૂર તો અઢે ઘડે આવા જ છે, તો પાકો પુલ હોય ને તો અવર જવર માટે વસ્તુ સારી રહે.
સુરવાડા ગામની નદી છે, નદીનું અંદર પાર જો પાર અમારે વધારે પડતી જમીન છે. હવે મગરનો બહુ ત્રાસ છે. હવે ચોમાસામાં તો જવાય એવો ઘા એ જ નહીં રહ્યો. અમારે પુલની જરૂર છે. વારંવાર અમે રજૂઆત કરીએ છીએ પણ કોઈ પણ અમારે એનો ઉકેલ લાવતા નહીં. આ પુલ તો ગામ લોકોએ બનાવેલો છે. થોડા થોડા પૈસા કાઢીને ગામ લોકો હાજર આવી અને જે ગમે નદી નદી પાર જવાવાળાએ મજૂરી કરી અને આવું કર્યું છે. પણ મગરથી બબ્બે જણ હોય તો જવાય, બાકી એકલાથી કોઈથી જવાય એ નહીં. અત્યારે મગર નહીં, અત્યારે તો ગરમી છે, બાકી તમારે આજુબાજુ મગરના ટોળા જ હોય છે.
પાટણના જાણીતા બિલ્ડર તેમજ રાજકીય અને સામાજિક આગેવાન ભાઈના એકના એક પુત્રનું હરિદ્વાર ખાતે નદીમાં ડૂબી જતા મોત નીપજ્યું.